રાશન કાર્ડ પર નાગરિકોને મફતમાં બ્રાન્ડેડ દારૂ આપવાનું લોકસભા ઉમેદવારે લોકોને આપ્યું અનોખું વચન. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. મહારાષ્ટ્રના ચંદ્રપુર લોકસભા સીટ પરથી ચૂંટણી મેદાનમાં ઉતરેલી એક મહિલા ઉમેદવાર વનિતા રાઉત હાલમાં ખૂબ જ ચર્ચામાં છે. હકીકતમાં જોઈએ તો તેમણે ચૂંટણીમાં વચન આપ્યું છે, જે બાકીના ઉમેદવારોથી કંઈક અલગ છે. આવું ચોંકાવનારો વાયદો તમે ભાગ્યે જ સાંભળ્યો હશે. તેમણે લોકોને હવે મફતમાં દારૂ આપવાનું વચન આપ્યું છે. અખિલ ભારતીય માનવતા પાર્ટીની વનિતા રાઉતને પેનની નીબ ચૂંટણીનું ચિહ્ન મળ્યું છે. તેઓ પોતાના ચૂંટણીના પ્રચારમાં લાગી ગયા છે. વનિતા રાઉતે કહ્યું કે જો તેઓ સાંસદ બન્યા તો સાંસદ નિધિમાંથી તેઓ રાશન કાર્ડ પર જેમ રાશન મળે છે તેવી જ રીતે ઉચ્ચ ક્વોલિટીની વિસ્કી અને બિયર પણ ગરીબોને આપવામાં આવશે. સાથે જ બેરોજગાર યુવકોને દારૂની દુકાનો પણ ખોલીને તેઓ આપશે. વનિતાનું કહેવું છે કે ગરીબ લોકોને મોંઘા દારૂ પીવા મળતા નથી. તેઓ દેશી દારૂ પીને જ્યાં ત્યાં પડી રહેતા હોય છે, એટલા માટે સસ્તા ભાવે સારો દારૂ આપી અમે તેમને ખુશ જોવા માંગીએ છીએ. આજે લોકો બેફામ દારૂ પીવે છે, જેનાથી તેમના ઘર બરબાદ થઈ રહ્યા છે. જો પીવાવાળા પાસે પીવાનું લાયસન્સ હશે તો લિમિટમાં દારૂ પીશે અને ઘર પણ બરબાદ થશે નહીં. વનિતા રાઉત પહેલીવાર આ ચૂંટણીમાં ઊભા રહ્યા છે એવું નથી. 2019માં લોકસભા ચૂંટણીમાં પણ તેઓ નાગપુર સીટ પર ઊભા રહ્યા હતા. 2019માં જ વિધાનસભા ચૂંટણીમાં ચિમુર વિધાનસભાથી તેઓ ઊભા રહ્યા હતા, ત્યારે પણ વનિતાએ વચન આપ્યું હતું અને ડિપોઝિટ પણ જપ્ત થઈ ગઈ હતી. તેમ છતાં પણ આ વખતે તેઓ ચૂંટણીમાં ઊભા રહ્યા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.